તારીખ 9 ઓગસ્ટ 2024ના રોજ ઝઘડિયા તાલુકાના રાજપારડી ખાતે વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે વિશેષ સમારોહ યોજાયો હતો, જેમાં વિશેષ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. તાલુકા પંચાયત રીતેશભાઈ આદિવાસી દિવસ નિમિત્તે વિશેષ પ્રવચન આપી આદિવાસી સમાજને જાગૃત કરી તથા ગમે ગામના વડીલો તેમજ સરપંચ શ્રી સૂચન આપતા કહ્યું હતું કે દરેક પોતાની આગવી ફરજ સમજી ગામના હિત માટે દરરોજ શાળાના વિદ્યાર્થીની મુલાકાત લે અને અભ્યાસ કરી કાર્ય માટે પ્રેરિત કરે એવા વચનો આપ્યા હતા. દરેક આદિવાસી સમાજ આગળ વધે અને ભારતનું ગૌરવ વધારે તેવી ઈચ્છા વ્યક્ત કરી હતી. Reporter Salauddin Pathan, India 24 News, Jhagadia.
દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો ખૂબ ખૂબ આપણે આભાર માનવો જોઈએ. મિત્રો, અહીંથી આ મંચ પરથી આપ સૌને હું કહેવા માંગુ છું કે શિક્ષા બહુ જરૂરી છે, શિક્ષણ લેવું એ બહુ જરૂરી છે. એટલા માટે મિત્રો, અહીંયા એટલા તમામ ભાઈઓને હું આ મંચ પરથી કહેવા માંગુ છું કે તમે બધા આજના આ મંચ પરથી તમે બધા તમારા બાળકોને ભણાવો એટલે ખૂબ સારો અભ્યાસ મેળવે એની માટે ભાઈઓ બહેનો, તમારા ગામની અંદર જે સ્કૂલ આવેલી છે એ સ્કૂલની અંદર તમારું બાળક ભણે છે. તમારું બાળક ભણે છે તો તમે ખાલી ભણવા પૂરતા કે સ્કૂલે મોકલવા પૂરતા મોકલો છો, પરંતુ તમે આ બાળકની, તમારું બાળક સ્કૂલમાં જઈને કેટલું ભણે છે, શું કરે છે એ તમારે બધાએ જોવાની જરૂર છે. એટલા માટે હું તમને આ મંચ પરથી બધા ભાઈઓ બહેનો, સરપંચો, તમામ લોકો, તમામ આગેવાનોને હું કહેવા માંગુ છું કે તમારે અઠવાડિયામાં 2 દિવસ સ્કૂલની મુલાકાત લો. એમ આપણે સ્કૂલમાં ફક્ત 15મી ઓગસ્ટ, 26મી જાન્યુઆરી અને કંઈક સંજોગો વસાત કે સ્કૂલના કાર્યક્રમ હોય ત્યારે જ આપણે કરતા હોય છે, પણ તમે બધા સ્કૂલની મુલાકાત લો તો ચોક્કસપણે ત્યાં ગાડી તમે સ્કૂલની મુલાકાત લેશો, તમારું બાળક શું કરે છે, તમારું ગામનું બાળક શું કરે છે તો તમને ખબર પડશે. તો મિત્રો, ત્યાં ગાડી તમે ત્યાંની મુલાકાત લેશો તો ઓટોમેટિક સ્કૂલનું જે વાતાવરણ છે એ વાતાવરણ બદલાઈ જશે એવું માનવું છે. આજના દિવસે ફરીથી તમે મને બે બોલવાની તક આપી એ બદલ ખૂબ ખૂબ આભાર માનું છું. ભારત માતા કી જય.
આભાર. માનનીય ધારાસભ્યશ્રી આપણને સૌને આજના દિવસે ઉપયોગી માર્ગદર્શન આપ્યું. ખૂબ ખૂબ આભાર સર. અને હવે જિલ્લા ભારતીય જનતા પાર્ટીના માનનીય પ્રમુખ શ્રી મારુતિસિંહજી અટોદરિયા સાહેબને આજના પ્રસંગે એમની પ્રસન્નતા વ્યક્ત કરવા માટે નિમંત્રિત કરું છું. માનનીય મારુતિસિંહ.
ભારત માતા કી, ભારત માતા કી, દેવ મોગરા માત કી, દેવ મોગરા માત કી. વિશ્વ આદિવાસી દિનના સૌ ભાઈઓ બહેનો ને જય જોહાર. આજના રાજપારડી ખાતેના જિલ્લા કક્ષાના વિશ્વ આદિવાસી દિન નિમિત્તે આપણી વચ્ચે પધારેલ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ અમરેલી જિલ્લાના અધ્યક્ષ અને રાજ્ય સરકારના નાયબ ઉપદંડક મારા મિત્ર એવા કૌશિકભાઈ વેકરિયા, લાઠીના ધારાસભ્ય જનકભાઈ, જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ, આ વિસ્તારના લોકપ્રિય અને જાગૃત ધારાસભ્ય એવા શ્રી હિતેશભાઈ, જિલ્લાના સમાહર્તા શ્રીમાન તુષારભાઈ સુમેરા સાહેબ, જિલ્લા પંચાયત ડીડીઓ શ્રી પ્રશાંત જોશી સાહેબ, તેમજ મંચસ્થ સૌ મહાનુભાવો, મિત્રો, આજના દિવસે આપણે સૌએ સંકલ્પ થવાનું છે કે સરકારની જે પણ યોજનાઓ મળતી હોય તેનો લાભ અહીંયાથી જઈને હું મારા વિસ્તારના લોકોને અપાવીશ. હિતેશભાઈએ ખૂબ સારી વાત કરી શિક્ષણની. મિત્રો, વાલીઓ ફક્ત વિદ્યાર્થીઓને, છોકરાઓને સ્કૂલે મૂકવા પૂરતા ના રહેતા, સ્કૂલની પણ મુલાકાત લેશે તો ત્યાંનું પણ વાતાવરણમાં 100% ફેરફાર થવાનો છે. મિત્રો, સરકારની અનેકો અનેક યોજના આદિવાસી સમાજો માટે ભૂતકાળમાં જે કોંગ્રેસના શાસનમાં જે બજેટો હતા તેના કરતાં 10 ગણા બજેટ, 10 ગણા બજેટ આદિવાસી સમાજના વિકાસ માટે, એમના ઉત્થાન માટે આ ભારતીય જનતા પાર્ટીની ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર દ્વારા આપવામાં આવે છે. મિત્રો, ભલે અમે લોકસભાના મતપેટીમાં વિકાસ વાલિયા ચકાયા નગરમાંથી પહોંચાડી શક્યા નથી, પણ આવનારા દિવસોમાં એ કમી પૂરી કરીને જે રીતે સરકાર આપણે દ્વારે આવીને લોકોના ઉત્થાન માટે જે કામ કરી રહી છે, ત્યારે આજના દિવસે વધુ ન કહેતા સૌ આદિવાસી ભાઈઓ બહેનોને આદિવાસી દિવસની હાર્દિક શુભકામના પાઠવી મારી વાતને વિરામું છું. અસ્તુ, ભારત માતા કી જય, જય ગુજરાત.
આભાર માનનીય પ્રમુખશ્રી, આપે આજના દિવસની શુભેચ્છા પાઠવી અને માર્ગદર્શન કર્યું. ખૂબ ખૂબ ધન્યવાદ. અને હવે રાજ્ય કક્ષાએથી આદિવાસી વિકાસની યોજના પર દસ્તાવેજી ફિલ્મ. અને હવે આજના કાર્યક્રમના માનનીય અધ્યક્ષ અને ગુજરાત સરકારના ગુજરાત વિધાનસભામાં માનનીય નાયબ મુખ્ય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયા સાહેબને આપણે જોરદાર તાળીઓથી આવકારીએ.